આજે આપણે નાની વાતમાં લઈએ છીએ કે વૈષ્ણવની જૂઠણ પાતળ ઉપાડવાનું એક યજ્ઞનું ફળ મળે છે. એક યજ્ઞ કર્યો હોય ને જે ફળ મળે ને એ વૈષ્ણવની જૂઠણ પાતળ ઉપાડવાનું ફળ મળે છે. એ આપણે વાંચીએ આજે નાની વાતમાં. પુષ્ટિ સંહિતા ભાગ બે પાના નંબર બસો ને તેરમાં છે, જેમાં આપણે માત્ર આટલો જ ફકરો લેશું કે આપ શ્રી ઠાકોરજી પોતાના સ્વમુખે સમજાવી રહ્યા છે. રવજીભાઈ અને ચંદનભાઈએ મંડપ કર્યો છે અને એ મંડપ કરતા ગરધણી વૈષ્ણવના જૂઠણની પાતળ લે છે. એ વખતે આપ શ્રી સમજાવે છે કે ય મોરાર, મોરારદાસને સંબોધીને કહે છે, મરાર યહ માર્ગ સર્વથા ફલરૂપ રહ્યો, તાકો કારણ કહા, એનું કારણ કેટલું કહીએ, સો કેસે સમજાવે મેં આવે. પુષ્ટિ માર્ગ કો સબ પ્રકાર ફલરૂપ હે, એટલે કે પુષ્ટિ માર્ગમાં જેટલો પ્રકાર આપણે કરી રહ્યા છે જૂઠણ ઉપાડવા સુધી, તે છેકથી છેક પહેલેથી ચરણામત લેવાથી જૂઠણ ઉપાડવા સુધી બધું ફલરૂપ છે. એટલે કે સર્વ પ્રકાર, એટલે એક એ વસ્તુ મતલબ વગરની નથી, એમાં બધું ફળરૂપ છે એમ કે છે. જો જીતની સેવા કાર્ય ભાવ શું કરે તેસો ફલ પાવે, એટલે જેવો જેનો ભાવ એટલું બધું ફળ મળે, ભાવથી કરવાની છે સેવા. રાય જીતની સેવા કો ફલ મેરુ સમાન ફલ પાવે, એટલે કે રાય જેવી જણા જરા એવી પણ સેવા આપણે પહોંચીએ તો કેટલું બધું ફળ મળે છે એવું આપ શ્રી ઠાકોરજી પોતે અહીંયા આપણને સમજાવી રહ્યા છે. જો ભગવદી જનને ગાયો હે, જો કાહુને જૂઠણની પાતલ ઉઠાઈ તાકુ ફલ બડો વલાધ્યો, ક્યો વૈષ્ણવ કી જૂઠણ કી પાતલ કો સ્પર્શ ભયો સો સેવા કો ફલ તુરંત પાયો. એટલે વરસ બે વરસ પછી નહીં હો ગણતરી, મર્યાદા માર્ગની જેમ નહીં કે આટલું કરો આટલે, તરત જ તાહી ક્ષણ કે છે કે જેવો સ્પર્શ કર્યો તરત. જાકે ભાગ્ય મેં હોય સો પાવે. જો ભગવાનને જૂઠી પાતલ ઉઠાઈ થી પાંડવો કે ઘર, તો ધર્મરાજને પૂછી, મહારાજ એ સેવા કાર્ય આપને કયો, દૂજો કો બતાયો નહીં? એટલે કે જ્યારે કૃષ્ણ ભગવાને પાંડવોના ઘરે પાતળ ઉપાડી ત્યારે ધર્મરાજે કીધું કે ભગવાન તમે આનું તમે જાતે કર્યું પણ બીજાને કેમ ન કીધું, બીજાને બતાવ્યું નહીં? દૂજે સે એ કાર્ય સર્વથા હોય પરી આપને અપને હાથ રાખ્યો સો કારણ જાણવે મેં આયો નહીં. એટલે કે છે કે આ બધું તમે બીજા દ્વારા બી કરાવી શકો, બીજાને તમે કેમ ન કીધું ને તમે તમારી હાથમાં રાખ્યું, આનું આનું કારણ તમે જણાવ્યું નહીં. તબ ભગવાન ને હસકર કહા, ધર્મરાજ સે કહી, જો કોઈ શ્રેષ્ઠ પદાર્થ હે સો તો અપને પાસ રાખે, દૂસરે કો કેસે દે દે, યે સેવા કો ફલ સબસે બડો હે. એટલે કે ઠાકોરજી કે છે સર્વશ્રેષ્ઠ વસ્તુ ઠાકોરજી પોતાની પાસે રાખે છે, બીજાને ન દે. એટલે ઠાકોરજીએ ત્યારે પણ એક પાંડવો વખતે પણ ઠાકોરજીએ પોતાની પાસે રાખ્યું એમ કે છે. ને હવે અત્યારે આમાં આપણને એટલી ખબર પડે કે ઠાકોરજીએ આપણને અધિકાર આપી દીધો પાતળ ઉપાડવાનો, જે ઠાકોરજી એ વખતે કોઈને નતો આપ્યો.
એટલે આપણે આપણું અહોભાગ્ય તો સમજીએ. હવે આગળ આપણને શું કહે છે? એક એક પાથર ઉઠાવે મેં કે એક એક યજ્ઞ કો ફળ પામે મિલ મિલે હે. તુમને તો એક હી યજ્ઞ કિયો અરુ હમને કોટા ન કોટી યજ્ઞ કિયે. એટલે કે જ્યારે પાંડવો યજ્ઞ કર્યો તો ત્યારે જે ફળ મળ્યું એનું ફળ એક પાતળ ઉપાડતા વેત ઠાકોરજી એમ કે છે કે મને મળી ગયું. સો ફલ જે જૂઠન કી પાતલ મેં ઉઠાવે હે વો સો કોટા ન કોટી યજ્ઞ કો ફળ હે. સો મેં જાનત હું દૂસરે કે દૂસરે કો એ ફલ કેસે દે શકું? ધર્મરાજને ધર્મરાજે આ વાત સાંભળીને ઘણું ખુશ થયા અને કહ્યું, પ્રભુ આપ આરોગો પછી આપકે ભક્ત આરોગે બાદ હમ ઇનકી પાતલ ઉઠાવે એસી કૃપા હમ પર કરો. ભગવાને કહ્યું, ધર્મરાજ પહેલે ઇનકો અધિકાર પ્રાપ્ત કરને ચાહીએ પછી એ સેવા કાર્ય બને. એટલે કે અધિકાર વગર અહીંયા કંઈ પ્રાપ્ત નથી થતું. અધિકાર પહેલા જોઈએ. જે આપણને ઠાકોરજીએ આપણને આજ્ઞા કરીને અધિકાર આપી દીધો કે આપણે આ અધિકાર આપણને મળી ગયો છે ને આપણને આ પુણ્યનું કામ આપણને કેટલું બધું ફળ મળે છે એમ કીધું છે. ધર્મરાજ પહેલે ઇનકો અધિકાર પ્રાપ્ત કરવાએ કરવે કો વૈષ્ણવ કી જૂઠણ ઉઠાવે ઉઠાવે કો કિતનો ફલ હે યે બાત તો કુ મેને સમજાઈ. મોરારદાસ શ્રીજીના ચરણમાં પડી ગયા છે અને કહ્યું, રાજ આપ કહેવા વાળા અને આપ કરાવવા વાળા છો, જીવ ઉપર આપ કૃપા કરીને કરાવો ને તો જ થાય. પ્રભુએ કહ્યું, હા મોરાર, રાય જીતની સેવા કો ફલ મેરુ સમાન યહ માર્ગ મેં હે, વહ યહ પ્રકાર હે, જો સેવા ભાવ સુ કરે સો ફલ હસ્ત મેં હે. તો ફલ હસ્તમાં છે. એટલે આ વાત ઉપરથી આપણે એટલું જાણીએ કે આપણને ખાલી માત્ર ને માત્ર આટલા બધા કેટલા બધા યજ્ઞ કરી ચૂક્યા પેલાના કાળમાં, એને આટલો બધો યજ્ઞ કર્યાનું ફળ આપણને ખાલી માત્ર એક જૂઠણનું પાતળ ઉપાડવાનું છે. હવે જૂઠણની પાતળની ઉપાડવાની એની પહેલાની આપણે વાત કરીએ કે આપણના દોષ નિવૃત્ત થવાની પણ આપણને આમાં છે કે આપણને જ્યારે મહાપ્રસાદ લઈએ વૈષ્ણવની પાછળ, એટલે કે પહેલી પંગતે નહીં બીજી પંગતે બેસીએ તો વૈષ્ણવોનું આપણને જૂઠણ મળે, ભગવદીઓનું જૂઠણ મળે, ખાસ તો તાદર્શી ભગવદીઓનું જૂઠણ મળે ને ત્યારે આપણા દોષ નિવૃત્ત થાય છે. એ પણ પુષ્ટિ સંહિતામાં લખ્યું છે. જ્યારે પણ આપણને એ જાણવું હશે તો હું પ્રમાણ પાના નંબર સાથે જણાવીશ કે એ પણ એટલું બધું ફળ છે. એટલે હંમેશા કોશિશ કરું કે જે આપણે નિત્ય નિયમ નિત્યમાં કાંઈક ને કંઈક આપણાથી દોષ થતા હશે ને તો એ બીજી પંગતથી ઠાકોરજીએ આપણને અહીંયા આપણને આજ્ઞા કરેલી છે કે એના દ્વારા આપણને જૂઠણ દ્વારા દોષ નિવૃત્ત થાય છે. તો કોશિશ કરવી કે દોષ નિવૃત્ત કરવા હોય તો પહેલી પંગતમાં નહીં બીજી પંગતમાં બેસીએ તો જૂઠણની પ્રાપ્તિ થાય. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.